નમસ્કાર મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર આજથી એટલે કે નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસથી એક ખૂબ જ અગત્યના ઘટકમાં સહાય અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. આ ઘટક અંતર્ગત ગુજરાતના સાડા સોળ હજારથી વધુ ખેડૂતોને ખેડૂત દીઠ રૂપિયા છ હજારની આર્થિક સહાય આપવામાં આવશે. તો આ ઘટકની જે સહાય છે એ અંગેની વાત આપણે આજના વિડીયોમાં કરશું. શરૂઆતમાં તમને પ્રશ્ન એ થતો હશે કે છેલ્લા બે એક મહિનાથી જે આઈ ખેડૂતમાં એક પછી એક ઘટકો સતત ઓપન થઈ રહ્યા છે. આના પહેલાં એવું થતું સામાન્ય રીતે કે એક સાથે ઘણા બધા ઘટકો ઓપન થતા અને એક સમયગાળા માટે ઓપન થતા, પણ છેલ્લા બે એક મહિનાની વાત આપણે કરીએ તો એક પછી એક ઘટક વારાફરતી ઓપન થઈ રહ્યો છે. આપણે ફેન્સિંગની સહાય શરૂ થઈ, સનેડાની સહાય શરૂ થઈ, સોલાર ઝટકાની સહાય શરૂ થઈ, ઘણા બધા જે કૃષિ ઓજારો છે એમની સહાય આ સમયગાળા દરમિયાન વારાફરતી શરૂ થઈ. તો આવું વારાફરતી કેમ સહાય શરૂ થઈ રહી છે એ પહેલાં આપણે થોડું સમજવાનો પ્રયાસ કરીએ. તો પહેલું તો કારણ મિત્રો, નાણાકીય વર્ષ જે છે એ પૂરું થવા આવ્યું છે, એટલે કે જે સરકારે જે બજેટમાં જોગવાઈ કરી હોય જે તે ઘટકમાં સહાયની, એ એને એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ પહેલાં પૂરું કરવાનું. એટલે બજેટ પડ્યું હોય એટલે જે આ ત્રણ એક મહિના છે એમાં જે જે કૃષિ ઘટક માટે જે બજેટની ફાળવણી કે જોગવાઈ કરવામાં આવી છે એટલું વપરાયું ના હોય તો એ જે ઘટક છે ફરીથી ઓપન કરવામાં આવે. આથી આપણને ઘણા બધા ઘટકો આ વર્ષમાં એકથી વધુ વખત ઓપન થતાં પણ જોવા મળ્યા છે. હવે બીજું જે કારણ છે એ નવી પદ્ધતિ છે, પહેલાં તે પહેલાંના ધોરણે પદ્ધતિ છે, એટલે એક સાથે સો ઘટકો કે પચાસ ઘટકો જો શરૂ કરવામાં આવે એક જ દિવસે, પહેલાં આવું થતું કે એક સાથે બધા કૃષિ ઓજારો શરૂ કરવામાં આવતા, તો એમાં જે આઈ ખેડૂત પોર્ટલ છે એ હેક થઈ જાય અને ખેડૂતો સમયસર અરજી પણ ના કરી શકે, ખેડૂતો પણ હેરાન થાય. આથી વારાફરતી કદાચ ઘટક શરૂ થઈ રહ્યા હોય. ત્રીજું જે કારણ જે મને મહત્ત્વનું સૌથી વધુ લાગી રહ્યું છે એ કારણ મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, વર્ષ બે હજાર ચોવીસના એપ્રિલ મહિનામાં લોકસભાની ચૂંટણી યોજાશે. તો હવે લોકસભાની ચૂંટણીને ત્રણેક મહિના ચાર મહિનાનો માંડ સમય બાકી છે. આથી જે ચૂંટણી પહેલાંનો જે સમય છે એમાં સરકાર ખેડૂતોને જે એક રીતે આકર્ષિત કરવા માંગે છે, તો એના કારણે આપણને જે આઈ ખેડૂત પોર્ટલ પર જે ઘટક છે એ વધુ પ્રમાણમાં ઓપન થતા જોવા મળ્યા છે. હવે આપણે જે આજથી એટલે કે નવ જાન્યુઆરી બે હજાર ચોવીસથી જે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે એની વાત કરીએ તો મિત્રો, ખેતીવાડી વિભાગમાં મોબાઈલ એટલે કે સ્માર્ટફોનની ખરીદીમાં ખેડૂતોને સહાય આપવા માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. અને આપને ખ્યાલ હશે કે સ્માર્ટફોનની ખરીદીમાં જે મોબાઈલની કિંમત હોય એના ચાલીસ ટકા અથવા રૂપિયા છ હજાર, બેમાંથી જે ઓછી રકમ હોય એટલી સહાય ખેડૂતોને મળવાપાત્ર છે. અને આ માટે આગામી આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશે. જે લક્ષ્યાંક છે મિત્રો એ સોળ હજાર પાંચસો ચોર્યાસી ખેડૂતોને આ સહાય આપવાનો ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. અને એમાં જિલ્લાવાર જે અત્યારે તમને જે લક્ષ્યાંક જોવા મળી રહ્યો છે એમાં જિલ્લાવાર લક્ષ્યાંક જે છે એ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ એક હજારથી વધુ ખેડૂતોને આ સહાય મળી શકશે, જ્યારે સૌથી ઓછી સહાય ડાંગ જિલ્લાના ખેડૂતોને મળી શકે છે. એટલે કે જે જિલ્લો મોટો હોય, જેમાં ખેડૂતોની સંખ્યા વધારે હોય, જેમાં અરજીઓ વધુ થતી હોય, એમાં જે લક્ષ્યાંક છે એ મોટો રાખવામાં આવે. જે જિલ્લો નાનો હોય, ખેડૂતોની સંખ્યા ઓછી હોય અને અરજીઓ પણ ઓછા પ્રમાણમાં થતી હોય, એને સૌથી ઓછું લક્ષ્યાંક આપવામાં આવે છે. તો આ પ્રમાણે સાડા સોળ હજારથી વધુ ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદીમાં જે છે એ સહાય મળવાપાત્ર છે. વહેલા તે પહેલાંના ધોરણે અરજી થઈ શકશે, પણ જે ખેડૂતો લાભાર્થી ખેડૂતોની સંખ્યા છે એ પ્રમાણમાં થોડી સારી છે, એટલે મને આશા છે કે હજુ પણ આ જ્યારે વિડીયો તમે જોઈ રહ્યા છો ત્યારે પણ આપના જિલ્લામાં અરજી સ્વીકારવાની જે શરૂઆત છે એ ચાલતી હશે. એ જે આઈ ખેડૂત પોર્ટલ ખૂબ જ સ્મૂથલી અને ખૂબ જ સારી રીતે કામ કરી રહ્યું હોય એવી આપણે આશા રાખીએ. તો મિત્રો, આ અંગેના તમારા કોઈ પ્રશ્ન હોય, અભિપ્રાય હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.